તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો. ઉભા રહો એક મિનિટ. મજામાં જ હશો કારણ કે આવી ગયો છું તમારા માટે આજે એક સરસ મજાનો વ્લોગ લઈને. ને આજે મિત્રો સુરતમાં વરસાદ પણ એટલો પડ્યો છે તો વાત પૂછવામાં પણ અત્યારે ઘડીક વાર છે ને વરસાદ રહી ગયો છે. એના માટે મેં મેં મનમાં વિચાર કર્યો કે હાલો એક સુરતમાં એક સરસ મજાનું મંદિર આવેલું છે, એ આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ. તો અત્યારે અમારે જવાનું છે એ મંદિરે, જે મંદિરનું નામ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. જે તમે આપણે શું કહેવાય થંબલેનમાં જોઈને તમને ખ્યાલ તો આવી જ ગયો છે કેવું મંદિર છે. તો આજે સુરતમાં આપણે એ મંદિરે જવાનું છે દર્શન કરવા માટે ને ઓલપાડ વિસ્તારમાં આવેલું છે. તો કાંઈ નહીં, તમે કન્ટિન્યુ શેઠ સુધી વ્લોગમાં બનેલા રહેજો. અને થોડોક અવાજ આવતો હોય છે કારણ કે બે સાઈડ અહીંયા વાહનોની અવર જવર ચાલુ છે. ને મારી પાછળનું તમે લોકેશન જુઓ, કેવું સરસ મજાનું વ્યૂ છે જો. તો હાલો મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો રસ્તામાં ઉગતા પોરની મેલડી માતાજીનું મંદિર પણ આવે, તો આપણે પહેલા એમના દર્શન કરતા જઈએ. તમે કન્ટિન્યુ વ્લોગમાં એન્ડ સુધી બનેલા રહેજો ને પહેલા આપણે ઉગતા પોરની મેલડી માતાજીના દર્શન કરવાના છે. જો આવી રીતનું કંઈક મંદિર છે અહીંયા. ચાલો તો પહેલા આપણે દર્શન કરી લઈએ.
મેલડીમાં જય મેલડી માતાજી.
ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા ને હવે આપણે સીધું કન્ટિન્યુ જવાનું છે ઓલપાડ. ચાલો તો નીકળીએ હવે. તો મિત્રો અમે રસ્તામાં જતા હતા તો અહીંયા એક સરસ મજાનું ટેન્ક આવ્યું છે, આર્મી ટેન્ક, જે સર્કલ ઉપર મૂકવામાં આવ્યું છે. હું તમને બતાવું જો ટેન્ક કેવું છે ને. જો ભાઈ ભાઈ આ છે મિત્રો આપણે ઇન્ડિયન આર્મીનું કેવું સરસ મજાનું ટેન્ક અહીંયા મૂકવામાં આવ્યું છે. તમે જો, વાહ ભાઈ વાહ. અહીંયા જો આમાં લખેલું પણ છે તિરંગા રક્ષા પેટી. આવી રીતનું કંઈક ભાઈ સર્કલમાં આવ્યું છે ભાઈ ટેન્ક, કઈ ઘટે નહીં એવું. વાહ ભાઈ વાહ. તો ભાઈ આવું સરસ મજાનું સર્કલ ટેન્ક આવેલું છે. તો બધા લોકો અહીંયા રસ્તામાં આવો તો જોતા જાજો. તો કાંઈ નહીં, કન્ટિન્યુ તમે બ્લોગમાં બનાવેલા રહ્યો ને. હાલો હવે આપણે આગળ વધવાનું છે.
તો મિત્રો આ વિસ્તારમાં આવી ગયા, વિસ્તાર કોઈ અહીં છે કાંઈ? અહીંનો કોઈ નજારો છે? નેક્સ્ટ લેવલનો નજારો છે. હું તમને નજારો બતાવું હમણાં, તમે જોજો એ કેવો નજારો છે ને. આમ જોવો, હા હા, એ જાણે ગામડામાં ન આવી જાય અને જેવો રસ્તો ને આ બાજુ જો પાણીના ભાઈ બધા ખેતરો ભર્યા હો. વાહ ભાઈ વાહ, હું નજારો છે. આમ તમે જોવો તો ખરી, એકદમ લીલું છમ કર્યું હો ભાઈ. અને વરસાદે ભાઈ ચાલુ થઈ ગયો ભાઈ, કઈ ઘટે નહીં. આમ તમે વ્યૂ જોવો મારી પાછળનો ભાઈ, વાહ ભાઈ વાહ. એ
એકદમ જબરજસ્ત, કાંઈ ઘટે નહીં એવો. અને વરસાદી માહોલમાં તમારે આ સાઈડ આવવું હોય ને તો એકદમ બહુ મજા આવે. તમે ખરેખર આવજો. અને આ તમે જો મારી પાછળ જે વાદળ છે એકદમ કાળા ભમર ઘેરાઈ ગયા છે અને સરસ મજાનો વરસાદ પણ આવે છે અને મહાદેવના દર્શન કરવા માટે જાય છે મિત્રો. તો કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો, બહુ મજા આવશે. હર હર મહાદેવ.
તો મિત્રો મારી પાછળનો જો આવી રીતનો કંઈક નજારો છે સરસ મજાનો. તો કાંઈ નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. આપણે મહાદેવના આજે દર્શન કરવાના જ છે, ભલે વરસાદમાં પલળી જાય ને આજે પલળવાનું પણ છે, જો વરસાદ આવી જાય ને હિરખો તો કાંઈ નહીં. ચાલો મિત્રો, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. હર હર મહાદેવ. ઓ મિત્રો, હવે તમને સુંદર મજાનું દ્રશ્ય બતાવું. તમે જોવો ખાલી આ દ્રશ્ય જોવો તમે. ભાઈ ભાઈ,
આ સિદ્ધનાથ મહાદેવ દાદાના દર્શન કરવા જાય ત્યાં રસ્તામાં આવું સરસ મજાનું દ્રશ્ય આવે. તમે જોવો ખાલી, બંને બાજુ ઝાડવા છે અને વચ્ચે રસ્તો છે અને એમાંય ભાઈ આ ચોમાસાની ઋતુ એટલે ભાઈ કાંઈ ઘટે નહીં હો. હર હર મહાદેવ, બમ બમ બોલે, જય સિદ્ધનાથ મહાદેવ.
વાહ ભાઈ વાહ.
હા, દાદાનું મંદિર દેખાણું હો ભાઈ. ભાઈ વાહ ભાઈ વાહ, જય સિદ્ધનાથ મહાદેવ.
તો મિત્રો તમે આવો ને તો અહીં જો રસ્તામાં બોડીયું મારેલ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. તો અહીંયા બે રસ્તા જાય છે, એક રસ્તો છે એ જો આ રસ્તો છે ને એક રસ્તો આ રસ્તો છે. તો આપણે આ રસ્તે જવાનું છે. ને તમે જોવો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો, કેવો સરસ મજાનો વ્યૂ છે આ બાજુ. તો કાંઈ નહીં મિત્રો, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો ને હવે અમે સીધા જાય સિદ્ધનાથ મહાદેવના મંદિરે. તો હર હર મહાદેવ.
સિદ્ધનાથ મહાદેવ. હે, ગાડાવટ વાળો રસ્તો આવી ગયો. બાકી
તો વાડીઓ વાળો રસ્તો એવો આવ્યો હો ભાઈ ગાડાવટનો. વાહ ભાઈ વાહ, કેવો સરસ મજાનો રસ્તો છે. તો ફાઇનલી મિત્રો અત્યારે મંદિરે પહોંચી ગયા ને અહીંયા તો ભાઈ કેટલા બધા લોકો આવેલા છે દર્શન કરવા માટે. હું તમને બતાવું જો આ બાજુ
ભીડ બહુ છે હો ભાઈ.
આજે રવિવાર છે એટલે ભક્તોની ભીડ એટલી બધી છે, પણ કાંઈ નહીં, આપણે હું તમને આગળ દર્શન કરાવું. જો અહીંથી મંદિર કઈ સરસ મજાનું બતાવી છે. જો આ બાજુ જો અંદર ફોન અલાઉડ હશે તો તમને લોકોને દર્શન કરાવીશ, બાકી તમારા થકી અમે દર્શન કરી લેવું. તો કાંઈ નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. મહાદેવ કાઢી લઈએ આ બાજુ. આ મંદિરનો તમે નજારો જોવો ભાઈ, નેક્સ્ટ લેવલનો છે.
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
સિદ્ધનાથ જ્યોત અહીંયા જો વચ્ચે જ્યોત પણ ઓલી સળગે છે ભાઈ, સરસ મજાનું છે ભાઈ. અહીંયા જો દીવડા મૂકેલા છે, હાલીને જવાનું જોયું. વાહ ભાઈ વાહ, એમને થોડા ભાઈ મહાદેવના દર્શન થાય, થોડી ઘણી કષ્ટી તો ભોગવવી પડે ને.
ટ્રાફિક હોય એટલી અહીંયા એટલે આવું હોય.
અંદર તો મને નથી લાગતું ફોન અલાઉડ હશે, પણ કાંઈ નહીં, ચાલો હવે અંદર જઈએ, જે થાય જોયું જાય મહાદેવના ભરોસે. જય સિદ્ધનાથ મહાદેવ.
ભક્તોની બહુ ભીડ છે હો બાકી. જય સિદ્ધનાથ મહાદેવ.
મંદિર અંદર મિત્રો ફોન અલાઉડ નથી, એટલે બહારથી તમને એલઈડીમાં દર્શન કરાવશું સિદ્ધનાથ મહાદેવના. તો દર્શન કરે અને કોમેન્ટમાં જય સિદ્ધનાથ મહાદેવ લખી નાખજો. આ પાછળનો ભાગ છે જો, આ બાજુ જળાભિષેક છે, અંદરથી જે જળાભિષેક થઈને આ બાજુ આવે છે જો, આવું કંઈક છે સરસ મજાનું. જો શિવલિંગના જળાભિષેક થઈને આ બાજુથી આવે છે જો. તો મિત્રો જો વરસાદી ધોધમાર ચાલુ થઈ ગયો છે ને, હાલો હું તમને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવું. હા હા, વરસાદ તો જો કેટલો ધોધમાર ચાલુ થઈ ગયો. ને જો સરસ મજાના કાળ ભૈરવ દાદાના દર્શન કરી લેજો બધા મિત્રો. જય હનુમાનજી મહારાજ,
જય બજરંગબલી, જય હનુમાનજી મહારાજ.
વરસાદ આવ્યો ને બધા જો અહીંયા બાજુમાં ઓલો હતો ગુફાનો, બધા ઊભા રહી ગયા બધી જગ્યાએ, કોઈ અત્યારે નાતો નથી ને અમારે સંજયભાઈ તો આખા પલળી ગયા.
મસ્ત મજાની જગ્યા છે બાકી અહીંયા જો આ નળિયા અને લાકડાથી બનાવવામાં આવ્યું.
નળિયા લાકડામાંથી બનાવવામાં આવ્યું છે જો.
જો મિત્રો કેટલો ધોધમાર વરસાદ ચાલુ છે તો સંજયભાઈ અત્યારે નાય છે ભાઈ આ મંદિરે ભાઈ, સિદ્ધનાથ મહાદેવની જગ્યામાં ભાઈ. વાહ ભાઈ વાહ. તો મિત્રો વરસાદ એટલો બધો આવી ગયો છે ને, આ મંદિરની બાજુમાં કેટલી શિવલિંગ છે ને હું તમને બતાવું, ગણી લેજો કે આ પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચ, છ, સાત ને કેટલી આઠ શિવલિંગ અને એક મંદિરમાં એટલે ટોટલ નવ શિવલિંગ છે મિત્રો અહીંયા.
તો મિત્રો મંદિરની અંદર જે શિવલિંગ છે ને એ પ્રાગટ્ય શિવલિંગ છે, એ પ્રગટ થયેલી શિવલિંગ છે સિદ્ધનાથ મહાદેવની, અને બહુ જબરજસ્ત છે. અને એમાં લૂંટારાઓએ લૂંટ માટે શિવલિંગને ટોકી ટોકી અને એમાં છેદ પાડી દીધેલા છે, અને એમાંથી જ્યારે ભમરા નીકળ્યા હતા ત્યારે લૂંટારાઓ ભાગી ગયા હતા. એવો અહીંયાનો કંઈક સરસ મજાનો ઇતિહાસ છે. તો જબરજસ્ત શિવલિંગ છે અહીંયા મિત્રો, આવજો દર્શન કરજો. હર હર મહાદેવ, જય ભોલેનાથ.
અને મિત્રો આ જે છે હું તમને આ બાજુ બતાવું, તમે જો નળિયાનું કેવું સરસ મજાનું મકાન આમ બનાવેલું છે, કઈ ઘટે નહીં એવું. આમ જો, વાહ ભાઈ વાહ, મને આ નજારો જોવાની બહુ મજા આવી.
ફરતી બાજુ જો બાકી
કેવો સરસ મજાનો નજારો છે, ફરતી કોર નળિયાથી બનાવેલું છે ભાઈ ભાઈ, બહુ જબરદસ્ત નજારો છે.
મસ્ત મજાની જગ્યા છે ભાઈ. સિદ્ધનાથ મહાદેવ એટલે કાંઈ ઘટે નહીં. આ પાછો વરસાદ આવી ગયો, મને વરસાદમાં નાહવાની બહુ મજા આવી ગઈ અને ભગવાનના ભોળાનાથના દર્શન કરવાની પણ બહુ મજા આવી ગઈ. કેમ કે ભાઈ વરસાદનો મહિનો એટલે તો ભાઈ ભોળાનાથનો મહિનો કહેવાય, આખો આખો મહિનો આવે હો ભાઈ. હર હર મહાદેવ બમ બમ બોલે.
તો મિત્રો જો આ શ્રી સિદ્ધેશ્વર તીર્થનો પ્રભાવ એટલે કે અહીંયા ઇતિહાસ લખેલો છે, આમાં જો તમામ વસ્તુ વાંચી લેજો આ બાજુ આવતા હોય તો. તો મિત્રો આ હતું સિદ્ધનાથ મહાદેવનું મંદિર, તમે લોકોએ દર્શન કરી લીધા હશે. તો મારી પાસે જો રામકુંડ છે, જો આનું બધું લખેલું છે, આમાં તમે બધા વાંચી લેજો. ને હાલો હું તમને રામકુંડના પણ દર્શન કરાવી દઉં. તમે આ જગ્યાએ આવો તો આ બધી વસ્તુનું ખાસ કરીને ધ્યાન રાખવું. જો અહીં શું લખેલું છે બધું વાંચી લેજો. ભગવાન શ્રી રામના જો આવું કંઈક સરસ મજાનો કુંડ છે ભાઈ, શ્રી રામકુંડ. જો અહીંયા માછલાઓના મમરા પણ નાખે છે.
તો આવી કંઈક સરસ મજાની જગ્યા છે મિત્રો, આ બાજુ આવો, અહીંયા દર્શન કરો અને જગ્યાનો આનંદ માણો ભાઈ. કાંઈ ઘટે નહીં. અત્યારે યાત્રીઓ પણ બહુ આવેલા છે, કારણ કે રવિવાર છે ને એટલે.
ભગવાન શ્રી રામકુંડ અને સિદ્ધનાથ મહાદેવના દર્શન કરીને ખૂબ જ આનંદ આવ્યો મિત્રો, કાંઈ ઘટે નહીં, મજા આવી ગઈ. એમાં આ ચાલુ વરસાદ બહુ મજા આવી, બાકી કાંઈ ઘટે નહીં.
તો મિત્રો આવી રીતનું કંઈક મંદિર છે સિદ્ધનાથ મહાદેવનું, જે જે ઓલપાડ તાલુકાના સરસ ગામમાં આવેલું છે. તો તમે લોકો અહીંયા આવો અવશ્ય એકવાર અને મુલાકાત લેજો. અને આ જે શિવલિંગ છે સિદ્ધનાથ મહાદેવની, જે પ્રાગટ્ય શિવલિંગ છે, જે મેં તમને વ્લોગમાં તમામ વસ્તુ બતાવી છે. તો કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે આટલું જ છે. ને તમને મારો આજનો વ્લોગ ગમે તો લાઈક, શેર અને કોમેન્ટમાં જય સિદ્ધનાથ મહાદેવ લખી નાખજો. તો ચાલો બધાને જય સિદ્ધનાથ મહાદેવ.